ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના ત્રણ કાચા મકાનોમાં આગની ઘટના. ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના નિશાળ ફળિયામાં ત્રણ કાચા મકાનમાં આગ લાગતા ત્રણ મકાનોમાં નુકસાન. સાંજના સવારે છ વાગ્યાની આસપાસ આગની ઘટના બની. ભાભોર ગનિયાભાઈ મગનભાઈ, ભાભોર વીરાભાઈ વાલાભાઈ, ભાભોર સવસિંગભાઈ વાલાભાઈ નાઓના કાચા મકાનોમાં આગ લાગી. ઘર વખરીનું સામાન આગમાં બળીને ખાખ. ઘરમાં મૂકેલ ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસગોતું બળીને ખાખ. આગ ઓલવવા જતા ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. લીંબડી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો ચલાવ્યો હતો, જેથી આગ કાબૂમાં આવી. અંતે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી, પરંતુ તે પહેલા જ આજુબાજુથી દોડી આવેલ લોકોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લીધી હતી. રિપોર્ટર સંજય ભાભોર.